નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, અત્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ઉમેદવારોના ફોર્મ પણ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે વલસાડ વલસાડ એક એવી સીટ છે જેની આખા દેશ પર નજર છે અને ઇતિહાસ છે કે વલસાડમાં જે ઉમેદવાર જીતીને આવે એમની સરકાર બને છે. અનેક મુદ્દાઓ છે, લોકોના અનેક પ્રશ્નો છે. આગળ પણ અમે આ મુદ્દો લીધો તો ઘણા વડીલો સાથે પણ ચર્ચા કરી. ત્યારે આજે અમે મળવા આવ્યા છે વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ અને એક સમયે વિધાનસભામાં પણ ઉમેદવાર રહી ચૂકેલા એવા રાજુભાઈ પટેલ ઉર્ફે રાજુ મરચા સાથે. રાજુભાઈ, સ્વાગત છે આપનું સત્ય ન્યૂઝમાં.
નમસ્કાર.
રાજુભાઈ, અમને જણાવશો કે સૌથી મહત્વનો પ્રશ્નો જે લગભગ છેલ્લા ઘણા વખતથી લોકો, અમે જ્યારે પણ જઈએ ને ફિલ્ડમાં, લોકો અમને પૂછે છે કે કેમ બેન વલસાડ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો નથી મળ્યો, તમે કંઈક મીડિયાવાળા આ બાબતે રજૂઆત કરો ને એમ કે નેતાઓને, બરાબર? ત્યારે જનતાનો પ્રશ્ન છે કે શા માટે વલસાડને મહાનગરપાલિકાનો દરજ્જો નથી મળ્યો, તમે શું પ્રકાશ પાડશો આ બાબતે?
આ વલસાડ બહુ ખૂબ મહત્ત્વનો મુદ્દો છે અને વલસાડની આમ જનતાનો બી બહુ મોટો પ્રશ્ન છે. અને એક માજી નગરપાલિકા પ્રમુખ તરીકે મારે બી એનો ખુલાસો કરવો જોઈએ કે વલસાડની અંદર આજે મહાનગરપાલિકા, જ્યારે વાપી મહાનગરપાલિકા બનતી હોય, વાપી એક તાલુકો હતો અને વલસાડ તાલુકા આ વલસાડ જિલ્લામાંથી બનેલો તાલુકો. આજે ખૂબ શરમની વાત છે, નગરપાલિકાના અધિકારીઓ, નગરપાલિકાના ચૂંટાયેલી પાક, નગરપાલિકાના બની બેસેલા નેતાઓ, નગરપાલિકામાં જે છેલ્લા કેટલા ટર્મથી ચૂંટાતા ધારાસભ્યશ્રીઓ, એટલા માટે આજે આપનો વલસાડ મહાનગરપાલિકા ન બનવાનું કારણ કે ભ્રષ્ટાચાર. નગરપાલિકાના એટલા બધા ભ્રષ્ટાચાર, એટલા બધા કૌભાંડો છે, એટલા બધા કરપ્ટર છે કે જે મોલથી લઈને હું તમને ગણાવું, કલ્યાણબાગ મોલ, સરકારી હોસ્પિટલ, મ્યુનિસિપાલિટી હાઈસ્કૂલ કે પછી કલ્યાણબાગ પછી સાયકલ ડેવલપમેન્ટ જે કંઈ રસ્તાઓ, એ જે કંઈ કરોડો રૂપિયાની ઉપર મ્યુનિસિપાલિટી હોસ્પિટલ, આજે વલસાડને વિકાસલક્ષી સરકારે, Gujarat સરકારે પૈસા મૂકેલા, પણ નગરપાલિકાના અધિકારીએ અને નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકામાં બની બેસેલા નેતા, જે એમ કહેવાય કે ભાઈ જિલ્લા પ્રમુખ હોય કે શહેર પ્રમુખ હોય, એમની બેદરકારીના લીધે આજે વલસાડની જનતાએ ખૂબ ભોગવવું પડે છે. આપની પાસે તમને એક મહત્ત્વનો મુદ્દો કેમ કે મહાનગરપાલિકા કેટલા વર્ષોથી નગરપાલિકાની અંદર જે આપની ડેમની હાઇટ વધારવાની, એ ડેમની આપણે હાઇટ વધારી નથી શકતા. આજે નગરપાલિકા જે વોટરવર્ક્સનો ડેમ છે, આપને અત્યારે આપને સમજો કે વલસાડની અંદર દોઢ લાખની જેવી છે, મહાનગરપાલિકા બને તો આ લોકોને આપણે પાણી કઈ રીતના પીવડાવીએ, કેવી રીતના આપીએ? તો નગરપાલિકાના એન્જિનિયર જે લાખો રૂપિયા પગાર લઈ ચીફ ઓફિસરો આવતા જતા હોય, તો એમને આ ભાજપના હોદ્દેદારો એમને પૂછવું જોઈએ કે તમે એસી ચેમ્બરમાં બેસીને વલસાડના કયા નકશા તૈયાર કર્યા? કોઈ ટીપીડીપી રસ્તા પર જ્યાં જોઈ ત્યાં ટ્રાફિક, કોઈ કરપ્શન મજા મૂકેલી, ઠેર ઠેર ડ્રેનેજ ઉભરાય, તમારી પાસે ડ્રેનેજ પ્લાન નહીં મળે, ટ્રીટમેન્ટ પ્લાન બધા બંધ, નદીઓ ગંદીમય થઈ ગયેલી, નદીની અંદર બધું ડ્રેનેજનું પાણી છોડવામાં આવે. તો આ વસ્તુ જે કોઈ હોદ્દેદાર હોય કે જે કોઈ નેતા હોય એમને પૂછવું જોઈએ. આજે એક નગરપાલિકાના પ્રમુખ તરીકે અમે વલસાડનો અવાજ બનીએ કે ભાઈ વલસાડને પાણી આપો. નાઇટ્રીસ કંપની આજે સોડાબાજી કરી અને તેને ચોવીસ કલાક પાણી આપવાનું અને વલસાડને પાણીનો કાપ આપવાનો.
જોર આવે છે. રાજુભાઈ, એક જ વસ્તુ માટે તમને વચ્ચે રોકીશ, આપ આપની વાત પાછી કન્ટિન્યુ કરજો. એક સમયે વલસાડ નગરપાલિકાને બેસ્ટ નગરપાલિકાનો એવોર્ડ પણ મળ્યો હતો, ત્યારે આપ પણ હતા, બરાબર છે? તો વલસાડ નગરપાલિકાને જે શ્રેષ્ઠ નગરપાલિકાનો એવોર્ડ મળ્યો હતો અને અત્યારે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે વલસાડ નગરપાલિકામાં. પબ્લિક કહે છે કે અમે વેરો ભરીએ છીએ, જે લોકોના વેરા પણ બાકી હતા અત્યારે કદાચ વસૂલી કરી હશે, પણ હજી સુધી પણ એવા ઘણા બધા વેરાઓ બાકી છે. શું લાગે છે, નગરપાલિકાના અધિકારીઓ શા માટે આવા લોકો સામે પગલાં લેતા નથી?
નગરપાલિકાના અધિકારીઓ પાસે કોઈની પકડ જ નહીં મળે. નગરપાલિકાના પ્રમુખો આવે કે નગરપાલિકાના હોદ્દેદારો આવે કે રાજકીય નેતા આવે, એમની ત્યાં અગવડના થતી છે. અને મને તો એવું લાગે કે નગરપાલિકાના સભ્યો અમુક જે ચૂંટાઈને આવેલા છે એ એમની પોતાની રોજીરોટી સમજી ગયેલા છે કે નગરપાલિકામાં આપનું ચાટું ચપટું થઈ જવું જોઈએ, અધિકારી સાથે મેરાપીના કરી લેવાના અને નગરપાલિકાના અધિકારીને બચાવવાના. જે અધિકારીઓ છે કેટલી વાર હાઈકોર્ટ દ્વારા સસ્પેન્ડ થયેલા છે, એમને પાછા જોબ પર રાખવામાં આવ્યા છે, નોકરીએ લેવામાં આવ્યા છે. તો મારું એવું માનવું છે કે ચોરી કરતાં અટકવાના નથી. એમને પૂછવું જોઈએ કલેક્ટર સાહેબે કે ભાઈ વલસાડમાં તમે શું કામગીરી કરી? વલસાડ તો તમે જે કોઈ એમનો નાગરિક ગયેલો છે એને પૂછો, વીસ વર્ષ પહેલાં ગયેલો તે બી આ જ પરિસ્થિતિ, ઉલટી કા તેના કરતાં ખરાબ પરિસ્થિતિ છે.
બરાબર, તમે જે વાત કરી તો અત્યારે પણ ઘણી જગ્યાએ જે રીતે ટેન્ડરો આપીને આચારસંહિતા લાગવાની ચૂંટણીની, એની પહેલાં આડેધડ રોડના કામ પૂર્ણ કરવામાં આવ્યા. મહિનો પૂર્ણ થયા ન હોવા છતાં પણ ઘણી જગ્યાએ એવું છે કે રોડ પાછા રોડના લેયર ઉખડી ગયા છે. રાજુભાઈ, અને ભ્રષ્ટાચારની તમે જે વાત કરી, ક્યાં જઈને અટકશે ભ્રષ્ટાચાર એ તો હવે જોયું અને જનતાએ પણ હવે કદાચ જાગવું પડશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ.